તો જય માતાજી મિત્રો, આપણે અજીતભાઈ ની આજ ઘાણી છે તો મેળામાં જઈ રહ્યા છીએ બધા. જો
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
નીકળી ગયા છીએ, દોડે પોક્યા છીએ ભાઈ.
મેળામાં ફૂલ બાકા જીકી બોલાવાની.
અને બોલાવાની છે. બી ગામ બેન ચકરું ચકરું કરવું, બી ગામ બેન ચકરું ચકરું કરને કા.
હા હા, આ જો અમારા મિત્રો બેઠા ઘણા બધા હજી તો. આ માટું બતાવો, આમ ફરીને બતાવો ભાઈ.
આમ ફરો, એ વિડીયો તમારો ચાલુ છે.
બનાવો ને,
ચાલુ હોય ચાલુ હોવે.
ચાલુ જ છે.
તો બસ
અમારો ફોટો પાડો
આ જો અમારા એટી ભાઈ બધા બેઠા અહીંયા.
મેળામાં નીકળી છે.
ફોટો પાડો ને મારો.
ફોટો ચાલુ ફોટો. હવે હાલો મળીએ હાલ. તો ફાઇનલી ગાઈસ અમે પહોંચી ગયા છીએ હવે મેળામાં. જો
હવે અમે બોટ બોટ કરી નાખી મેળામાં. હવે અમે પોકી જઈએ ખોડી ખોડિયાર મંદિરે.
અને હવે હા હા જો
દર્શન
આ આવી ગયો મેળો.
મજા આવશે.
જો
ગળદી ઓછી થાશે ખરી, પણ હવે ઓછી મંદિરે પાછી હશે ભલે ન હોય.
ટ્રાફિક નથી એટલી બધી આજ તો આપણે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ. અને જો આ મિત્રો આવી ગયા છે આપણે ગુડિયાના બાલવાળા.
બુદ્ધિના બાર લઈ
જો ચાર પાંચ જણા આવી ગયા છે, ઉતર્યા નથી અમે તો. આમ જો એક બે ત્રણ ચાર જણા આવી ગયા છે, ચાર. અને કરણભાઈ ઉતરી ગયા છે નીચે. અને મેળો તમને બતાવી દઉં બરાબર નો ઊભો થઈને ડાલા ઉપર. આમ જો અને જો મેળો છે ને આપણે હવે જવાનું છે ઘાણી લઈને જઈએ. સમય હવે પહોંચી ગયા છે, ફૂલ બાકા જીકી થઈ ગઈ છે, ફૂલ જામ.
આ મેળા
જો ટ્રાફિક,
આ ઉભા રહેવા.
આ અમારા ગેંગસ્ટર માણસો, ટ્રાફિક ફૂલ હે ટ્રાફિક જબરજસ્ત. જો તો ગાઈસ ફાઇનલી અમે પીઝામાં બેસી ગયા છીએ.
ફાઇનલી અમે ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં. ફાટતી ફાટતી મેરી તો बहुत बढ़िया सी फाटती है.
આપ જો મેળા મેળા મારા બાપના એ
ઝુકેગા તો નહીં.
આજે અજીત ભાઈ નું રિએક્શન જોજો તમે ખાલી. આ નીચે નીચે આ નીચે આ ગાય જાને બહુ બીક લાગે રહી હે, નીચે આવે ત્યારે.
नीचे आती है तो बहुत फाड़ती है, बढ़िया से फाड़ती है मेरी तो।
ઓય બાપ ના, એ બીક લાગે રહી. જો મેળો જો ખાલી તમે મને ગાઈસ. ઓય અરે
नीचे आते हैं तो
ગાઈસ, ઉપર તો કઈ નહીં, જ્યારે નીચે આવે ત્યારે બહુ બીક લાગે. અરે બીક ઓય ગાઈસ, મજા આ રહી, મજા આ રહી બહુત. આ જો મંદિર, આ મેળો. અરે બાપ ના દર્શન ત્યારે બહુ બીક લાગ્યો.
નીચે આતે બહુ ઉપર લાગે મજા આવે. નીચે આતે મારા બાપ ના થઈ આપણા પેટમાં.
અરે મારો મારો મારો
અરે મારો ફાટી ગઈ મારે તો બહુ.
આ બંધ કરા તારે. એ નીચે ઉતાર. ગાઈસ, બે તો બે ગયા, ઉભું તો નથી આતું. ઉભું રાખો કોક. હવે ઉભું. ગાઈસ,
ગાઈસ,
બહુ મજા આવી. આમ જો, ઓલા બેઠા બેઠા વાત કરે રે. ઓય, અરે જો ઉડિયો ચાલુ હે, ઉડિયો. આ બાજુ તરાવ, આ મંદિર છે.